નમસ્કાર મિત્રો, pushpdatt ચેનલની અંદર આપનું હાર્દિક સ્વાગત છે. હું છું કેવિન દવે. ની આસપાસ બનતી સામાજિક તેમજ ધાર્મિક ઘટનાઓને નિહાળવા માટે અમારી pushpdatt ચેનલને લાઇક કરો, શેર કરો અને સબસ્ક્રાઇબ કરો.
ખેલ મહાકુંભમાં નોઘણવદર શાળાના વિદ્યાર્થી જયદીપ નાયકાની સ્ટેન્ડિંગ બ્રોડ જમ્પમાં સિદ્ધિ પ્રાપ્ત કરી. તેમજ નોઘણવદર પેટા શાળા તીર્થ હણોલ પ્રાથમિક શાળાનો વિદ્યાર્થી રાઠવા જયેશ જીણાભાઈએ અંડર ફોર્ટીન ગ્રુપમાં ચારસો મીટર અને ઊંચી કૂદમાં બીજો નંબર મેળવી ગૌરવ વધારેલ. પ્રથમ તાલુકા કક્ષાએ અને ત્યારબાદ જિલ્લા કક્ષાએ સ્પોર્ટ્સ કોમ્પ્લેક્સ સિદ્ધસર ભાવનગર ખાતે યોજાયેલી જિલ્લા કક્ષાની રમતમાં જયદીપ નાયકા સ્ટેન્ડિંગ બ્રોડ જમ્પમાં બીજા ક્રમાંક અને રાઠવા જયેશનો બીજો ક્રમાંક આવતા આગામી દિવસોમાં રાજ્ય કક્ષાએ કિરણભાઈ પરમાર અને લશ્કરભાઈ ભાલિયાના માર્ગદર્શન મુજબ પ્રતિનિધિત્વ કરશે. બંને બાળકોને શાળા પરિવાર તરફથી ખૂબ ખૂબ અભિનંદન પાઠવેલ છે.
બળ કરશે ખબર છે, અહીંથી સામે લગી બળ કરશે, ત્યાંથી સામે લગી બળમાં પછી ઢીલા પડશે. ચારસો મીટર ફાઉલ ફાઉલ ફાઉલ. તમારે જોવો હોય જોવા જા. હું એમાં શું છે, નો એના કોચને ખબર હોય, નો છોકરાને ખબર હોય, બિચારા પહેલી વાર રમતા હોય. બરાબર બળ કરી.
નમસ્કાર. ગઈકાલે એટલે કે તારીખ અગિયાર બે બે હજાર ચોવીસના રોજ ભાવનગર સિદ્ધસર સ્પોર્ટ્સ કોમ્પ્લેક્સ ખાતે જિલ્લા કક્ષાનો khel mahakumbh યોજાઈ ગયો. આ ખેલ મહાકુંભની અંદર એથ્લેટિક્સ ઇવેન્ટની અંદર સમગ્ર ભાવનગર જિલ્લામાંથી દરેકે દરેક તાલુકાના ઘણા બધા સ્પર્ધક મિત્રો, વિદ્યાર્થી મિત્રો, ભાઈઓ બહેનોએ ભાગ લીધેલો. તેની અંદર પાલીતાણા તાલુકાની નોઘણવદર કેન્દ્રવર્તી શાળાનો વિદ્યાર્થી નાયકા જયદીપ લીલસિંહભાઈ અંડર ઇલેવન એજ ગ્રુપની અંદર સ્ટેન્ડિંગ બ્રોડ જમ્પની અંદર બીજો ક્રમાંક મેળવ્યો છે. એ બાળકને અભિનંદન પાઠવીએ છીએ નોઘણવદર ગામ અને શાળા પરિવાર. આ બાળક આગામી દિવસોએ નોઘણવદરનું પ્રતિનિધિત્વ રાજ્ય કક્ષાએ કરવા જઈ રહ્યો છે, ત્યારે તેને શુભકામનાઓ પાઠવીએ. સાથે સાથે રાજ્ય સરકારનો આ ઉત્તમ ઉદ્દેશ khel mahakumbh એ સીઆરસી લેવલથી શરૂ કરી અને રાજ્ય કક્ષાના લેવલ સુધી જતો હોય છે. એની અંદર આ આપણી નોઘણવદર કેન્દ્રવર્તી શાળા એ હર હંમેશ દર વર્ષે વર્ષો વર્ષ રાજ્ય કક્ષા સુધી સુધી ચેસ અને એથ્લેટિક્સની અંદર પ્રતિનિધિત્વ કરતી હોય છે. ઘણા સમયે રાજ્ય કક્ષાએ એથ્લેટિક્સમાં આપણો બાળક આપણા ગામનું પ્રતિનિધિત્વ કરવા જઈ રહ્યો છે. એ આપણા સૌ માટે આનંદ અને ગૌરવની વાત છે અને ખાસ કરીને મારા માટે એક વ્યાયામ શિક્ષક તરીકે આ ખૂબ જ ગૌરવની ક્ષણ છે. સાથે સાથે વાત કરીએ આપણા બાજુના જ ગામ તીર્થ ગામ હણોલની અને એની પ્રાથમિક શાળા એ નોઘણવદર કેન્દ્રવર્તીની પેટા શાળા છે. તેમાં પણ યોગાસન અને એથ્લેટિક્સની અંદર દર વર્ષે બાળકો સીઆરસી લેવલથી શરૂ કરી અને રાજ્ય લેવલ સુધી જતા હોય છે. આ વર્ષે પણ એ હણોલ પ્રાથમિક શાળાનો વિદ્યાર્થી રાઠવા જયેશભાઈ જીવણભાઈ, જે ચારસો મીટર દોડની અંદર અને ઊંચી કૂદની અંદર જિલ્લા કક્ષાએ બીજો નંબર મેળવ્યો છે, એ બાળક પણ આપણી કેન્દ્રવર્તી શાળાનું અને તીર્થગામ હણોલ તેની પ્રાથમિક શાળા, તમામ સ્ટાફ અને ગામનું નામ ઉજાગર કર્યું છે. આ બાળક પણ આગામી દિવસોમાં રાજ્ય કક્ષાએ ગામનું અને સીઆરસીનું પ્રતિનિધિત્વ કરશે. એમને પણ અભિનંદન પાઠવીએ. વધુમાં છેલ્લા પાંચ વર્ષોથી આપણી આ નોઘણવદર કેન્દ્રવર્તી શાળા જે છે એ ખેલ મહાકુંભની અંદર સતત બધી જ શાળાઓ, બધી હાઈસ્કૂલોની અંદર રમતગમતમાં તાલુકા લેવલે પોઈન્ટ ટેબલ ઉપર ટોચનું સ્થાન ધરાવે છે. આ વર્ષે પણ આપણે ટોચના સ્થાન છીએ. જ્યારે એ ટોચના સ્થાનની જાહેરાત વિધિવત રીતે, અધિકારિક રીતે થશે ત્યારે આપણે એની માહિતી પૂરી પાડશું. પર અત્રે આ તબક્કે આ સિદ્ધિને આપણે સમગ્ર નોઘણવદર વાસીઓ, નોઘણવદર ગ્રામ પંચાયત, નોઘણવદર શાળા પરિવાર તેમજ આપણી પેટા શાળા હણોલ પ્રાથમિક શાળા અને તેના સમગ્ર સ્ટાફને અભિનંદન પાઠવીએ. અસ્તુ, આભાર.